જીવનમાં આ બે વાતો હંમેશા યાદ રાખજો. પહેલી વાત, ગુસ્સામાં ક્યારે કોઈ નિર્ણય ન લેજો. બીજી વાત, અત્યંત ખુશ થઈને કોઈને કોઈ વચન ન આપજો. જય શ્રી રાધે કૃષ્ણ. પ્રિય મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા આપણે સૌ મળીને પ્રાર્થના કરીએ. જે પણ આ અમૃતવાણી સાંભળવા માટે આવ્યા છે તેમના જીવનમાં પ્રભુની કૃપા સદા બની રહે અને તેમના બધા કષ્ટ દૂર થઈ જાય. મિત્રો, આ અદ્ભુત વાણી સાંભળતા પહેલા પોતાના વિચાર અને ભક્તિ વ્યક્ત કરતા કોમેન્ટમાં પૂર્ણ શ્રદ્ધાથી જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખજો. તમારી આ ટીકા આપણી ભક્તિ યાત્રાને વધુ અદ્ભુત બનાવશે. અને જો તમે આપણા ચેનલ Vastu topic પર નવા છો તો હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે આપણી દરેક નવી ભક્તિ યાત્રાનો ભાગ બની શકો. ચાલો, વધુ વિલંબ કર્યા વગર આ દિવ્ય યાત્રા તરફ આગળ વધીએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે પણ આપણે જીવનમાં કઠિનાઈઓના દ્વારમાંથી પસાર થઈએ છીએ ત્યારે મનમાં એક સવાલ જરૂર ઉઠે છે, શું ભગવાન મારી વેદના જોઈ નથી રહ્યા? તેઓ મારી સમસ્યાઓ શા માટે ઉકેલતા નથી? પણ યાદ રાખજો, જેમ દિવસ પછી રાત આવે છે તેમ જ સુખ દુઃખ જીવનના સાથી છે. જીવન છે તો સંઘર્ષ પણ હશે, અને જ્યારે દરેક રસ્તો બંધ લાગે ત્યારે સમજી લેજો કે એક એવો દ્વાર છે જે ક્યારેય બંધ નથી હોતું. એ છે ભગવાન શ્રી કૃષ્ણનો દ્વાર. આશા દુનિયાથી નહીં, ઈશ્વરથી રાખો. મેં કહ્યું, હે પ્રભુ, મારાથી ભૂલ થઈ છે. શ્રીકૃષ્ણ બોલ્યા, હું ક્ષમા કરનાર છું. મેં કહ્યું, હું ખૂબ પરેશાન છું. શ્રીકૃષ્ણ બોલ્યા, ચિંતા ન કર, હું તારો સહારો બનીશ. મેં કહ્યું, હું એકલો છું. શ્રીકૃષ્ણ બોલ્યા, તું એકલો નથી, હું હંમેશા તારી સાથે છું. મેં કહ્યું, હું ખૂબ દુઃખી છું. શ્રીકૃષ્ણ બોલ્યા, ઉપર જો, હું ત્યાં જ છું, તારી આસપાસ. જ્યારે પણ ઈશ્વરને યાદ કરો, આ પ્રાર્થના ભૂલતા નહીં. હે પ્રભુ, જો ક્યારે હું તમારી આંગળી પકડવાનું ભૂલી જાઉં તો તમે મારી કાંડી પકડી લેજો. જો હું રસ્તો ભટકી જાઉં તો મને તમારી સાથે ચલાવતા રહેજો. જો હું તમારા નામનો જપ પણ ભૂલી જાઉં તો પણ મારો સાથ ન છોડજો. એવી શક્તિ ન આપજો કે હું કોઈ નબળાનું અપમાન કરું. એવો ભાવ ન આપજો કે હું કોઈને જોઈને ઈર્ષ્યા કરું. એવો જ્ઞાન ન આપજો જેનાથી અહંકાર જન્મે.
જ્યારે ભગવાને માનવની રચના કરી ત્યારે તેને દરેક ગુણ આપ્યા, પણ એક તત્વ તેમના હાથમાંથી છૂટી ગયું. જ્યારે માનવ ત્યાંથી ચાલ્યો ગયો ત્યારે કોઈએ પૂછ્યું, પ્રભુ, તમે પોતાના ચરણ નીચે શું છુપાવ્યું છે જે માનવને ન આપ્યું? શ્રીકૃષ્ણ મુસ્કુરાયા અને બોલ્યા, મેં મારા પગ નીચે શાંતિ છુપાવી રાખી છે. માનવ આખું જીવન એ શાંતિની શોધમાં ભટકતો રહે છે. તે તેને ભૌતિક વસ્તુઓમાં, સંબંધોમાં, ધનમાં શોધશે, પણ સાચી શાંતિ તેને ફક્ત મારા ચરણોમાં જ મળશે. ઈશ્વર પાસે બે અદ્ભુત શક્તિઓ છે, એક માયા, બીજી ભક્તિ. જે માયા છોડીને ભક્તિનો માર્ગ અપનાવે છે તે જ સાચા અર્થમાં પ્રભુ સાથે જોડાય છે. જ્યારે કોઈ તેમના ચરણોમાં માથું ઝુકાવે છે ત્યારે શ્રીકૃષ્ણ કહે છે, બોલો, તમને શું જોઈએ, માયા કે ભક્તિ?
એકવાર કોઈએ પૂછ્યું, પ્રભુ, માયા અને ભક્તિમાં શું ફરક છે? ભગવાન મુસ્કુરાયા અને બોલ્યા, જો તમે બીજાને પોતાની ઈશારે નચાવવા માંગો તો માયા અપનાવો, અને જો તમે મને પોતાના પ્રેમથી ઝુકાવવા માંગો તો ભક્તિનો માર્ગ પસંદ કરો. માયા ત્યાં છે જ્યાં જીવ હાવી થાય, અને ભક્તિ ત્યાં છે જ્યાં હું પોતે ઝૂકી જાઉં છું. ભગવાન કહે છે, માયાના નૃત્યમાં સંસાર નાચે છે, પણ જ્યારે ભક્તિ આવે છે ત્યારે હું પોતે નાચવા લાગુ છું. કોઈએ પૂછ્યું, પ્રભુ, ભક્તિ શું છે? જવાબ મળ્યો, ભક્તિ ના હાથે થાય, ના આંખે, ના શરીરની તાકાતથી. જો એમ હોત તો અપંગ, અંધ અને નબળા ભક્તિ ન કરી શકત. ભક્તિ મનની ઊંડાઈમાંથી જન્મે છે, ભાવનાના સમુદ્રમાં ડૂબીને પ્રગટ થાય છે. ભક્તિ કોઈ કર્મકાંડ નથી, એ તો આત્માથી આત્માનો સંબંધ છે. પ્રેમમાં લપેટાયેલો એવો ભાવ જે ભગવાન સુધી પહોંચે છે. માનવીની આદત છે કે સુખમાં ભગવાનને ભૂલી જાય અને દુઃખમાં સૌથી પહેલાં તેમને જ યાદ કરે. કોઈએ પૂછ્યું, ક્યારે ભગવાનને યાદ કરીએ? જવાબ આવ્યો, જ્યારે શ્વાસ થંભવા લાગે, ચોરી પકડાઈ જાય, વરસાદ ન પડે, વ્યાપાર નુકસાનમાં જાય, પરીક્ષામાં નાપાસ થઈ જાઓ, ત્યારે બધા પ્રભુની શરણે આવે છે. શ્રીકૃષ્ણ કહે છે, જે મને સુખમાં યાદ રાખે તે દુઃખથી મુક્ત થઈ જાય છે. શબ્દોથી વધારે મૌન ગુંજે છે, રંગોથી વધારે સફેદ રંગ બોલે છે, સ્વાદથી વધારે ઉપવાસ અસર કરે છે અને આંખો બહાર જોવાથી વધારે અંદર ઝાંકવું જરૂરી છે. રાવણ પાસે મહેલ હતો, પણ ચેન નહોતું. કંસનો જન્મ સિંહાસન પર થયો, પણ મૃત્યુ જેલમાં થયું. રામ વનમાં હતા તો પણ સુખી હતા. કૃષ્ણ જેલમાં જન્મ્યા છતાં પ્રેમ વહેંચતા રહ્યા. સત્યનો માર્ગ હંમેશા કાંટાઓથી ભરેલો હોય છે. જ્યારે ભગવાનને પણ સંઘર્ષ કરવો પડ્યો તો માનવી શા માટે ન કરે? જે દિલથી સાચા હોય છે તે ઘણીવાર એકલા હોય છે, પણ એ એકલતામાં ભગવાનની સંગત હોય છે. જીવનની કિતાબમાં ધૈર્ય એ દોરો છે જે પાનાઓને જોડી રાખે છે. સીમાઓ રેખા નથી, પહેચાન છે. ક્યારેક મિત્રતા, ક્યારેક દુશ્મની, પણ જ્યારે સમય આવે ત્યારે એ જ વ્યક્તિ સીમાઓ ઓળંગીને ઇતિહાસ રચે છે. વાદળ ગરજે છે, વરસાદ પડે છે, પક્ષીઓ છુપાઈ જાય છે, પ્રાણીઓ ભાગે છે, માનવી આશ્રય શોધે છે, પણ એક જ પ્રાણી છે જે આ બધાની ઉપર ઉઠે છે: ગરુડ, જે મુસીબતોની ઉપર ઉડે છે, ડરને પાછળ છોડે છે. જીતનાર અને હારનાર વચ્ચેનો ફરક પરિસ્થિતિનો નહીં, વિચારનો હોય છે. જો વિચાર સીમિત હોય તો સમસ્યા મોટી લાગે. જો વિચાર ઊંચો હોય તો એ જ સમસ્યા નાની લાગે.
દુનિયા સાથે વાત કરવા ફોન જોઈએ, ભગવાન સાથે વાત કરવા મૌન જોઈએ. ગુસ્સામાં બોલાયેલું એક વાક્ય વર્ષોનો પ્રેમ બરબાદ કરી શકે છે.
શ્રીકૃષ્ણ કહે છે કે તારું હૃદય સોનાથી પણ કિંમતી છે, તેને કડવા શબ્દોથી ખરોચજે નહીં. આખરે જ્યારે કોઈ ભગવાન પાસે જઈને માથું ઝુકાવીને કહે, પ્રભુ, હું તમારા ચરણોમાં આવ્યો છું, ત્યારે ભગવાન મુસ્કુરાતા મુસ્કુરાતા પૂછે છે, બોલો, તમને શું જોઈએ જેથી તમારું જીવન પહેલાં કરતાં પણ સારું બને? પહેલાં બધાને માફ કરી દેજો, કારણ કે જ્યારે તું દિલથી માફ કરવાનું શીખી લેશે ત્યારે હું પણ તારા દરેક પડવાથી પહેલાં તને પકડી લઈશ. જો આજે સમય તારી પરીક્ષા લઈ રહ્યો છે તો વિશ્વાસ રાખ, કાલે એ જ સમય તારી જય જયકાર કરશે. બસ પોતાનું કર્મ ઈમાનદારીથી કરતો રહે, કારણ કે તારા હાથમાં ફક્ત કર્મ છે, ફળ નહીં. પરિણામ ક્યારે અને કેવી રીતે મળશે એનો નિર્ણય તે જ કરે છે જેણે બધાનું સર્જન કર્યું છે. આ બધી નાની લાગતી વાતોનો મર્મ ખૂબ ઊંડો છે. એક તૂટેલો સમાજ અને વિખરાયેલો પરિવાર ક્યારેય નેતૃત્વ નથી કરી શકતો, પણ ઝઘડતા લડતા બીજા કોઈને તાજ જરૂર પહેરાવી દે છે. જ્યાં મોટાને સ્નેહ અને સન્માન મળે ત્યાં ભગવાનનું સ્થાયી નિવાસ થાય છે. પ્રેમ વહેંચાય તો રામાયણ જન્મે, સંપત્તિ વધે તો મહાભારત રચાય છે. જે દિવસે કોઈ બીજાને પછાડવાનું વિચારે તે જ દિવસથી તે પોતે પડવા લાગે છે. એકલો પથ્થર કંઈ નથી કરી શકતો, પણ એકઠા થયેલી મધમાખીઓ આખું જંગલ હલાવી દે છે. એકતા, પ્રેમ અને સામૂહિકતામાં જ જીવનની સાચી શક્તિ છુપાયેલી છે. જીવન જીવવાના બે રસ્તા છે. એક, પોતાની ઈચ્છા પૂરી કરો, બીજું જે છે તેમાં જ સાચો આનંદ શોધો. હંમેશા એટલા સહજ બનો કે બધા તમારી પાસે બેસી શકે, અને એટલા ઊંચા ઉઠો કે જ્યારે ઉઠો ત્યારે બધા પ્રેરિત થાય. ઉડાણ જરૂરી છે, ભલે વારંવાર પડવું પડે. સંઘર્ષ જરૂરી છે, ભલે પોતાની સાથે જ શા માટે ન હોય. જીવનમાં હાર અને જીત વચ્ચેનો ફર્ક ફક્ત વિચારનો છે. શ્રીકૃષ્ણ કહે છે કે જે પિતા સાથે સંઘર્ષ અને માતા પાસેથી સંસ્કાર લે છે તે આ દુનિયાની સાચી પાઠશાળામાંથી પસાર થાય છે. જો ભગવાન પર વિશ્વાસ છે તો જે લખ્યું છે તે જ મળશે, પણ જો પોતાના પર વિશ્વાસ છે તો ભગવાન પણ એ જ લખી દેશે જે તું ઈચ્છે છે. ક્રોધમાં બોલાયેલું એક વાક્ય વર્ષોની સચ્ચાઈ ભૂંસી શકે છે, એટલે ક્યારેય મનની કડવાશ વાણીમાં ન ટપકાવો. જો પ્રભુને પાવવા હોય તો એવા કર્મ કરો કે લોકોની દુઆ બની જાઓ. ભલે કોઈ કેટલું મોટું બની જાય, પ્રકૃતિ હંમેશા સંતુલન જાળવે છે. કોયલને સૂર આપ્યો તો સૌંદર્ય છીનવી લીધું, મોરને રૂપ આપ્યું તો વાણી છીનવી લીધી, માનવને ઈચ્છા આપી તો સંતોષ છીનવી લીધો અને સંતને સંતોષ આપ્યો તો સંસાર છીનવી લીધો. ઘમંડ એવો રોગ છે જે લક્ષણ વગર જ માણસને શૂન્ય કરી દે છે. હે માનવ, જેણે હજારોને માટી બનાવી દીધા, તને શું ન બનાવી શકે? જો તું મુસીબતમાં હો તો સમજી લે કે ભગવાન ઈચ્છે છે કે તું વિજયી બને. ક્યારેક નબળા બની જવું પણ એક શક્તિ હોય છે, કારણ કે દિલ હલકું થઈ જાય છે.
જીવનમાં પોતાની સીમાઓ ઓળખો, પ્રેમની હોય કે ક્રોધની. યાદ રાખો, વસ્તુઓ વાપરવા માટે છે અને માણસો સ્નેહ માટે, પણ આપણે ઉલટું કરીએ છીએ.
દુનિયા વિચિત્ર છે. જેની આંખોમાં ઊંઘ છે તેને પથારી નથી, જેને પથારી છે તેને ઊંઘ નથી. જેની પાસે દયા છે તેની પાસે આપવા પૈસા નથી, જેની પાસે ધન છે તેની પાસે સંવેદના નથી. સફળતા માટે મહેનત જરૂરી છે. કેટલાક સફળ થાય છે, કેટલાક નિષ્ફળતાને પરિસ્થિતિનો આધાર આપે છે. પણ સત્ય એ છે કે પરિસ્થિતિ ક્યારેય અંતિમ નથી હોતી, વિચાર હોય છે. તીતલી અને માખી બંનેને રસ પીવાની કળા મળી છે. એક ફૂલમાંથી અમૃત લે છે, બીજી ગંદગીમાંથી. ફર્ક ફક્ત નજરનો છે. શ્રી કૃષ્ણ કહે છે કે વિચારનું સ્તર ઊંચું હોય તો જીવનની દરેક સમસ્યા નાની લાગે. આ જીવન તને એટલા માટે નથી મળ્યું કે તું હાર માની લે, પણ એટલા માટે મળ્યું છે કે તું સંઘર્ષ કરીને જીતે. જે સાચા મનથી પોતાના કર્મમાં લાગેલો રહે છે તેને ક્યારેય ખાલી હાથ પાછા ફરવું નથી પડતું. જેમ તીતલી ફૂલોની પાસે જઈને માત્ર અમૃત જ નથી લેતી, તેમની સુંદરતાને આગળ વધારવામાં પણ મદદ કરે છે, તેમ માખી ઘાના પર બેસીને તેને વધુ ચેપી બનાવે છે. ફર્ક ફક્ત નજરનો છે. જો માનવી સાચો વિચાર અને માર્ગ પસંદ કરે તો રસ્તો મુશ્કેલ હોઈ શકે, પણ મંઝિલ સુધી પહોંચવાની આશા પ્રબળ રહે છે. ખોટો માર્ગ અપનાવ્યો તો મંઝિલ મળે તો પણ સુખ ન મળે. ઈમાનદાર વ્યક્તિએ પોતાની સચ્ચાઈ સાબિત કરવા વધુ બોલવું પડે છે, જ્યારે જુઠ્ઠા મુસ્કુરાઈને બધું જીતી લે છે. સંકુચિત વિચાર સંશયની ચિંગારી સળગાવે છે, ઉદાર વિચાર સમાધાનનો પ્રકાશ ફેલાવે છે. શ્રી કૃષ્ણ કહે છે કે જો તું જીવનમાં સ્થિરતા ઈચ્છે છે તો નમક જેવું બન, દેખાતો નથી પણ સ્વાદમાં દરેક જગ્યાએ હાજર હોય છે. ભલે મંઝિલ કેટલી ઊંચી હોય, રસ્તો હંમેશા નીચેથી જ શરૂ થાય છે. જો સંકલ્પ અડગ હોય તો પહોંચવું નિશ્ચિત છે. જે લોકો મીઠું બોલે અને હંમેશા વખાણ કરે તે જરૂરી નથી કે તે તમારા હોય. મીઠી વાણીમાં સ્વાર્થ છુપાયેલો હોય છે, વખાણ મફતમાં નથી મળતા. શ્રી કૃષ્ણ કહે છે કે દરેક ચમકતી વસ્તુ સોનું નથી હોતું, એટલે સાવધાનીથી ચાલો. ક્રોધ માણસને અંદરથી ખાઈ જાય છે. જો તું પોતાનો ક્રોધ નિયંત્રિત ન કરી શકે તો મોટી પડકારોનો સામનો કેવી રીતે કરીશ? જો જીવનમાં સાચો મિત્ર મળે તો તેને પકડી રાખજે, કારણ કે સારા લોકો વારંવાર નથી મળતા. દર્દ ફક્ત પીડા નથી આપતું, અનુભવ અને સમજ પણ આપે છે. દર્દ જ જીવનની સાચી પાઠશાળા છે. જો તું નક્કી કરે કે માત્ર ત્રણ કલાક સૂઈને ઉઠવું છે, તો તારી આત્મા પણ તને એ જ સમયે જગાડી દેશે. જવાની કોઈને પણ આપી દો, પણ વૃદ્ધાવસ્થા ઈશ્વરને આપી દો. જવાનીમાં આપણે ભૂલો કરીએ છીએ, વૃદ્ધાવસ્થામાં એ ભૂલોથી શીખીએ છીએ. ભલે મંઝિલ કેટલી ઊંચી હોય, રસ્તો હંમેશા નીચેથી જ શરૂ થાય છે. જો સંકલ્પ અડગ હોય તો પહોંચવું નિશ્ચિત છે. જે લોકો મીઠું બોલે અને હંમેશા વખાણ કરે તે જરૂરી નથી કે તે તમારા હોય. મીઠી વાણીમાં સ્વાર્થ છુપાયેલો હોય છે, વખાણ મફતમાં નથી મળતા.
શ્રી કૃષ્ણ કહે છે કે દરેક ચમકતી વસ્તુ સોનું નથી હોતું, એટલે સાવધાનીથી ચાલો. ક્રોધ માણસને અંદરથી ખાઈ જાય છે. જો તું પોતાનો ક્રોધ નિયંત્રિત ન કરી શકે તો મોટી પડકારોનો સામનો કેવી રીતે કરીશ? જો જીવનમાં સાચો મિત્ર મળે તો તેને પકડી રાખજે, કારણ કે સારા લોકો વારંવાર નથી મળતા. દર્દ ફક્ત પીડા નથી આપતું, અનુભવ અને સમજ પણ આપે છે. દર્દ જ જીવનની સાચી પાઠશાળા છે. જો તું નક્કી કરે કે માત્ર ત્રણ કલાક સૂઈને ઉઠવું છે, તો તારી આત્મા પણ તને એ જ સમયે જગાડી દેશે. જવાની કોઈને પણ આપી દો, પણ વૃદ્ધાવસ્થા ઈશ્વરને આપી દો. જવાનીમાં આપણે ભૂલો કરીએ છીએ, વૃદ્ધાવસ્થામાં એ ભૂલોથી શીખીએ છીએ.
શું તું પોતાના વિચારોથી જીવન ચલાવે છે કે બીજાના ઈશારે? ઘણા લોકો મીઠી વાતો કરે છે, પણ જરૂર પડે ત્યારે મોઢું ફેરવી લે છે. દરેક મુસ્કુરાતો ચહેરો તારો પોતાનો નથી હોતો. શ્રીકૃષ્ણ કહે છે, દુઃખ ફક્ત પીડા આપવા માટે નથી આવતું, ક્યારેક તે જીવનની સત્યતા શીખવાડે છે. દુઃખ વેચાતું નથી, કારણ કે દર્દ કોઈ માલ નથી કે બજારમાં વેચાય. સાચી ખુશી પણ પૈસાથી ખરીદાતી નથી. ઘણી વખત એ જ વ્યક્તિ તારી આંખોમાં આંસુ લાવે છે જેના માટે તું બધું છોડી દેવા તૈયાર હોય. ચહેરાની ચમકથી કોઈને ના આંકતો, કારણ કે ક્યારેક કાળા રંગ પાછળ પણ સફેદ દિલ છુપાયેલું હોય છે. જો કંઈક અલગ બનવું હોય તો ટોળાથી અલગ થવું જ પડશે. ટોળું સાથ તો આપે છે, પણ તારી ઓળખ ગળી જાય છે. પોતાની તકલીફ દરેકને ન કહેતો, કારણ કે દુનિયામાં પોતાના ઓછા અને તમાશો જોનારા વધુ હોય છે. પૈસાથી સુખ ખરીદાતું નથી, પણ જ્યારે ખિસ્સું ખાલી હોય ત્યારે સુખ પણ ભાગી જાય છે. જે વ્યક્તિ તારા મૂલ્યોને ન સમજે તેનાથી દૂર રહેવું એ ઘમંડ નહીં, આત્મસન્માન છે. જે કામ મનને સુખ આપે તે કરો, જે અંદરથી પરેશાન કરે તે છોડી દો. શ્રીકૃષ્ણ કહે છે, જો તું ખાલી હોય તો પોતાને સારા કામમાં લગાડી દે. ખાલી મન દુઃખનું ઘર બની જાય છે. જે વ્યક્તિ આલોચના સાંભળીને સહન કરી લે તે સાચા સંત જેવો છે. સંબંધો બચાવવા હોય તો થોડું ઝૂકવું શીખો. ક્યારેક ઝૂકવું એ અહંકાર નહીં, સમજદારી હોય છે. જ્ઞાનથી જો ઘમંડ આવે તો એ જ્ઞાન ઝેર છે, પણ એ જ જ્ઞાનથી વિનમ્રતા આવે તો એ અમૃત છે. મનની સ્થિરતા જ સાચું સુખ છે. ના ધન, ના પદ, ના યશ, આ બધું ક્ષણિક છે. જ્યારે માણસ કહે, ભગવાન મારી વાત કેમ નથી સાંભળતા, ત્યારે શ્રીકૃષ્ણ મુસ્કુરાઈને કહે છે, હું તને સજા પણ નથી આપતો, ફક્ત તને સમજવાનો સમય આપું છું. ઠોકર ખાવી જરૂરી છે, કારણ કે નીચે ન પડ્યા વગર કોઈ ચઢાણ ચડી શકતું નથી. આ સંસારમાં મહેનત વગર કંઈ નથી મળતું. ડર દૂર કરવાનો એક જ ઉપાય છે, પ્રકાશ તરફ જો. જ્યારે તું પ્રકાશ તરફ ચાલશે ત્યારે તારી પડછાયો પાછળ રહી જશે.
જો મન સાફ હોય તો કર્મના પરિણામનો ડર શું? જે લોકો સમય બદલાયો કહે છે, તેમની મીઠાશ નથી બદલાઈ, ફક્ત સ્વાદ લેનારાનો નજરિયો બદલાઈ ગયો છે. જો દિલ ખુશ રહે તો દુઃખ નજીક પણ નથી ભટકતું. આ પ્રવાસમાં એકલા જ લડવું પડે છે. સલાહ બધા આપે છે, સાથ કોઈ નથી આપતું. ક્યારેય કોઈનું દિલ ન દુભાવો, ત્યાં ભગવાન વાસ કરે છે. સંઘર્ષનો માર્ગ જ ક્રાંતિ લાવે છે. જે રાતો સાથે લડે છે તે જ સવારના પ્રકાશમાં નાહે છે. ચમકવા માટે તપવું પડે છે.
જીવન ફક્ત એકવાર મળે છે. નકામી ચિંતાઓમાં ન ગુમાવો. દિલની વાતને પ્રાથમિકતા આપો. જે લમ્હા પસાર થઈ ગયા તે પાછા નહીં આવે, પણ આત્મવિશ્વાસ અને સંકલ્પથી આવનાર ક્ષણોને શાનદાર બનાવી શકાય છે. જય શ્રી રાધે કૃષ્ણ.